આજરોજ ભાવનગરમાં નીકળનારી રથયાત્રાના રૂટના હલુરિયા ચોક, બાર્ટન ચોક અને મામાકોઠા વિસ્તારના અંદરમાં લાગવામાં આવતા પોલીસ બંદોબસ્તના ફિક્સ અને ડીપ પોઈન્ટનું એનાલિસિસ કરવામાં આવ્યું. આ સમગ્ર પ્રક્રિયામાં ભાવનગર શહેરના પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જશ્રી, એલસીબી, એસઓજીના અધિકારીઓ અને તમામ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના પોલીસ કર્મચારીઓને સાથે રાખવામાં આવેલા હતા. આ પ્રક્રિયામાં અંદરની બાજુ જે પોઈન્ટ લગાવવામાં આવે છે એના વિશે ચર્ચા અને ચિંતા કરવામાં આવી. કોઈપણ પ્રકારના પોઈન્ટની જગ્યા અથવા ત્યાં લગાવવામાં આવતો બંદોબસ્ત બદલવા પાત્ર છે કે કેમ, કોઈ જગ્યાની સંવેદનશીલતા ઓછી હોય તો એમાં બંદોબસ્તની સંખ્યા ઘટાડી અને નવા કોઈ સંવેદનશીલ પોઈન્ટ ઉપર બંદોબસ્ત લગાવવા માટેની સમગ્ર પ્રક્રિયા આજે આ ત્રણ કલાક દરમિયાન હાથ ધરવામાં આવેલી છે. રથયાત્રાનો બંદોબસ્ત શરૂ ન થાય ત્યાં સુધી અલગ અલગ સેક્ટરના રોડ ઉપરના અને ડીપ ફિક્સ પોઈન્ટ માટેનો આ એક્સરસાઇઝ ભાવનગર શહેર પોલીસ તરફથી શરૂ રાખવામાં આવનાર છે.
સાહેબ, આજે કેટલા પોઈન્ટ ઉપર આપણે જે ચેકિંગ કરવામાં આવ્યું છે, કેટલા પોઈન્ટ ચેક કરવામાં આવ્યા છે?
આજે ગંગાજળિયા અને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં અંદરની બાજુ જે સેકન્ડ અને થર્ડ લેયરનો બંદોબસ્ત લાગે છે એવા બાવીસથી પચીસ જેટલા પોઈન્ટનો મુલાયજો કરવામાં આવેલ છે.